નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ધાનેરાથી મારો અવાજ. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટે આજે ધરણાનો કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકામાં જિલ્લાના વિભાજનને લઈને આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. પ્રજા કે સંગઠનને વિશ્વાસમાં લીધા વિના ધાનેરાને થરાદમાં સમાવેશ કરાતા આક્રોશ વ્યાપ્યો છે. ધાનેરા તાલુકાનો એક જ અવાજ અત્યાર સુધી સાંભળવા મળ્યો છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લાથી દૂર કરવામાં ન આવે તેમજ અનેક કારણો પણ રજૂ કરવામાં આવ્યા છે. ધાનેરા શહેરને બંધ રાખીને સરકાર સુધી પ્રજાએ પોતાનો અવાજ પહોંચાડ્યો છે. આજે લાલચોક ખાતે બપોરે અગિયારથી ત્રણ વાગ્યા સુધી ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, ડામરાજી રાજગોર, બળવંતભાઈ રાવ, કાળુભાઈ તથા અમૃતભાઈ રાવલ, હરિસિંહ રાજપૂત તેમજ અનેક રાજકીય આગેવાનો, કાર્યકરો, વેપારીઓ તેમજ ધાનેરાના પ્રજાજનો જોડાયા હતા. જેમાં દરેક આગેવાનોએ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની વાત કરી હતી.
ઓકે.
આજે ધાનેરા ખાતે ધાનેરા તાલુકાનો સમાવેશ નવા વિભાજનની અંદર જે થરાદ ખાતે કરવામાં આવ્યો છે, એને લઈને અમે સૌ ધાનેરા તાલુકાના સમગ્ર સર્વ સમાજ અને હિતરક્ષક સમિતિ બધા જ આખા આખા તાલુકાના બધા જ લોકો સાથે મળીને જ્યારથી માંડીને થરાદની અંદર જાહેરાત થઈ છે ત્યારથી માંડીને બધા જ લોકો એકી અવાજે અમારે બનાસકાંઠા જૂના જિલ્લામાં જ રહેવું છે એ વાત સાથે બધા લોકો એક થઈ અને અગાઉ આખે આખો ધાનેરા તાલુકો શહેર બંધ રાખવાનો પણ નિર્ણય કર્યો. બંધ રાખી અને રેલી સ્વરૂપે પ્રાંત સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું અને એના પછી સરકારે અહીંથી મુખ્ય આગેવાનોને બધા લોકોને બોલાવી અને અમે રજૂઆત પણ કરી કે ધાનેરા થરાદમાં ન કેમ જોડાવું એના માટેના જે સચોટ કારણો છે, જે લોકોને પડતી અગવડતા છે, જે ધાનેરા તાલુકાના બધા જ સર્વ સમાજના લોકો, દરેકે દરેક લોકો, દરેક સમાજો પાલનપુર સાથે વર્ષોથી જોડાયેલા છે. એમની શિક્ષણ સંસ્થાઓ હોય, સમાજની સંસ્થાઓ હોય, હોસ્પિટલના લગતા કામ હોય કે બાકીના કંઈ પણ વહીવટી કામો હોય, એ તમામ વસ્તુ પાલનપુર વચ્ચે આવતું મધ્યમ સેન્ટર છે ને વર્ષોથી એનો સારી રીતે ઉપયોગ થતો હતો. આ કારણે કરી અને પાલા ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે જોડાઈ રહેવા માગતા આજે હજુ સુધી કંઈ એનો નિર્ણય ના આવતા આજે છેલ્લા બે દિવસથી બધા લોકોએ નક્કી કર્યું અને નક્કી કર્યાના ભાગરૂપે આજે ધરણા ઉપર સમગ્ર ધાનેરા તાલુકો, શહેર બધા સાથે મળીને આજે બેઠા છીએ. એ માટે કરીને આજે અમારો સવારે અગિયાર વાગ્યાથી માંડી અને ત્રણ વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ રાખ્યો છે અને પ્રોગ્રામ અંતર્ગત ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર ધાનેરા તાલુકો અને શહેરના સમગ્ર હિતરક્ષક સમિતિ, સર્વ સમાજના લોકો કોઈ પણ પક્ષાપક્ષીથી દૂર રહી અને તાલુકાનું ભલું થાય, તાલુકાના લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટે કરીને સમગ્ર તાલુકો એક થઈ અને આજે ધરણા માટેનો પ્રોગ્રામના ભાગરૂપે આજે અમે બધા જ લોકો આપ જોઈ રહ્યા છો એ પ્રકારે શાંતિથી અહીંયા બેઠા છે.
બનાસકાંઠા બે જિલ્લામાં વિભાજન થયું
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ, થરાદ અને ધાનેરા જિલ્લો બનાવવામાં આવ્યો છે, તો ધાનેરા તાલુકાના તમામે તમામ સમાજો, તમામે તમામ નાગરિકોની નમ્ર વિનંતી કે સરકાર જો જિલ્લાનું વિભાજન કરતી હોય તો પ્રજાની સુખાકારી માટે પણ કરે છે, પ્રજાની સગવડતા માટે કરે છે.
એના પછી ધાનેરા તાલુકાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં જે આવ્યો છે એના લીધે ધાનેરા તાલુકાની પ્રજાનો વિરોધ છે. બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન થયું એમાં ખુશ છે, પણ ધાનેરા તાલુકાની પ્રજાનો એવો મત છે કે એમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે.
બનાસકાંઠા જિલ્લો મોટો હતો એટલે એનું વિભાજન થયું તો એને અમે આવકારીએ છીએ, પણ અમુક તાલુકાઓને ખૂબ મોટી અગવડતા ઊભી થાય એવી જગ્યાએ મૂકવાની સરકારે જે કુચેષ્ટા કરી છે કોઈના કહેવાથી, એમાં સરકારે પુનઃ વિચારણા કરવાની જરૂર છે.
ભૌગોલિક રીતે, સામાજિક રીતે, આરોગ્ય દ્રષ્ટિએ બધી રીતે બનાસકાંઠા જિલ્લાની અંદર જ એમને સમાવેશ કરવામાં આવે એવી સરકાર જોડે માગણી કરી છે. આના અનુસંધાને તારીખ ચારના રોજ ધાનેરા સ્વયંભૂ વેપારી બંધ રાખ્યું હતું.
રાજકીય રીતે માત્ર મૂલવણી કરીને જિલ્લાનું વિભાજન કરવામાં આવે તો ધાનેરાની જનતાને હરગીજ મંજૂર નથી, કારણ કે મતોના રાજકારણને લઈને પ્રજાની સુખાકારી સચવાતી નથી.
બધા આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પક્ષાપક્ષી ભૂલીને અને પ્રાંત કલેક્ટરમાં એનું આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
અમારી સુખાકારી, અમારું કૌટુંબિક અવર જવર, અમારું સામાજિક તાણાવાણા, અમારા સામાજિક ભવનો, અમારા શૈક્ષણિક ભવનો અને અમારા ધંધા રોજગારો એ પાલનપુર સાથે વણાયેલા છે.
અને આજે ધરણાનો કાર્યક્રમ પણ આજે બધા સામાજિક લોકો અને રાજકીય પક્ષના બધા લોકો પક્ષાપક્ષી ભૂલી અને સામૂહિક રીતે આને ધાનેરા તાલુકાને બનાસકાંઠાને રાખવામાં આવે એના માટેના કાર્યક્રમો પણ આજે
માટે ધાનેરા તાલુકાને થરાદ મૂકવામાં આવે તો ધાનેરાના વિકાસમાં સો વર્ષ ધાનેરાને પાછળ ધકેલવાની સરકારે જે કંઈ પ્રવૃત્તિ કરી છે એમાં સરકાર પુનઃ વિચારણા કરે અને ધાનેરાને બનાસમાં જ રાખવામાં આવે એવી ધાનેરાના તમામે તમામ સમાજોની એક અવાજે માગણી છે.
યોજવામાં આવી રહ્યા છે અને લોકો સ્વયંભૂ આ ધરણાની અંદર પણ જોડાઈ રહ્યા છે. આપને દ્રશ્યોમાં બતાવીશ કે અત્યારે પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને થોડા જ સમયની અંદર ધાનેરાના ધારાસભ્ય અને ભાજપના પૂર્વ ધારાસભ્ય પણ જોડાવાના છે.
કોઈ એમ કહેતું હોય કે દસ ટકા લોકો જ વિરોધ કરે છે, તો એમને પણ મારે કહેવું છે કે તમે આટલા મોટા ગજાના ભૂતકાળના મિનિસ્ટર રહીને આવા ખોટા નિવેદનો ના આપો.
હિતરક્ષક સમિતિના રાવલજી આપણી સાથે છે. શું કહેશો, કઈ વાતને લઈને વિરોધ છે?
સો ટકા વસ્તી એ બનાસમાં જવા તૈયાર છે.
ધાનેરાની પ્રજાનો એવો મત છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જે રાખવામાં આવે, જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે એમાં વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના બે ભાગ થયા.
દસ ટકા વસ્તીને કદાચ સગવડતા થતી હોય અને થરાદમાં જવું હોય તો અમારો ના નથી. માટે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે એવી અમારા સૌ આગેવાનો, સૌ રાજકીય આગેવાનોની વિનંતી છે.
એમાં ધાનેરાને વાવ થરાદની અંદર જે મૂકવામાં આવે છે એના માટે ધાનેરાની પ્રજા નાખુશ છે અને આક્રોશ છે અને એનો વિરોધ છે.
અને આજે ધાનેરા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા છે અને સમર્થન આપવા માટે અહીંયા આવ્યા છે.
વિરોધ જિલ્લાનો નથી, પરંતુ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે એવો પ્રજાનો મત.
જે ધાનેરા મુકામે સમાજ હિતરક્ષક સમિતિના ઉપક્રમે જે બનાસકાંઠા જિલ્લાને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે અને થરાદમાં ન જવા માટે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ધરણાના કાર્યક્રમની અંદર અમે સૌ જોડાણા છીએ. સરકારશ્રીને અમારી વિનંતી છે કે છેલ્લા નવ દસ દિવસથી અમે કંઈક ને કંઈક નવા નવા કાર્યક્રમો આપતા હોઈએ છીએ. ધાનેરા તાલુકાને થરાદમાં જવાની અત્યારે તકલીફ છે અને ધાનેરા તાલુકાનો સામાજિક, શૈક્ષણિક કે બીજા કોઈ પણ વેપારી લાઈનના હોય કે વાહન વ્યવહારની દ્રષ્ટિએ ગણવા જાઓ તો એમને પાલનપુર અનુકૂળ છે.
કાંકરેજ અને ધાનેરાને છોડી દે તો પણ શું કામ અમારી પાછળ પડ્યા છો? કયું અમે પાપ કર્યું છે? કયા ભવનું અમારી સાથે વેરવાળો છો? અમારો આત્મા રડે છે. સુખી નહીં થાવ, સુખી નહીં થાવ. અમારો જે ગરીબોની હાય છે ને, એ હાય લાગ્યા વગર નહીં રહે. ભલે આજે મજા કરો, ગાડીઓમાં ફરો, નેતા થઈ જાઓ, રૂપાળા મોઢા લઈને આવો, ટાઈટ કપની પહેરો અને હાથ ઉછાળી ઉછાળીને વાત કરો, કાલે માથું નમાવીને રોજ છતાં રોવાના દાડા પણ યાદ રાખજો. કરણી એવી કરીએ કે જ્યારે મોત સામે આવ્યું હોય ત્યારે હસતા હસતા જઈએ, પ્રભુ મને તે આ આપ્યું તું, મારી બુદ્ધિ, મારું ધન, મારી શક્તિથી મેં આ સમાજનું ભલું કર્યું છે. તમે કહેશો શું? તમારા અહંકાર સિવાય તમે શું પોષ્યું? કયો તમારા મનની અંદર પ્રજાના ભલાનો ભાવ હતો અને કયું કામ કર્યું એ ત્યાં તો પૂછવામાં આવશે. બધાના લેખાજોખા છે ભાઈ, કોઈ બચી ના શકે. ખોટા કર્મ કર્યા એને એનું ફળ ભોગવવું જ પડે. ભલે ભલું થાય, ખોટું કરીને ક્યારે કોઈનું ભલું થયું મેં નથી સાંભળ્યું. દાંતીવાડા ડેમની અંદર પાણી નાખવા માટે ચારસો કરોડની યોજના બની, એક કલાક પાણી આવ્યું. આનંદીબેને ઉદઘાટન કર્યું, હું ગયો. હું તો મારે પાર્ટીમાં છું, બંધન છે, પણ પત્રકાર મિત્રો હું તમને વિનંતી કરું છું, તમે તો ચોથો સ્તંભ છો, તમે કેમ ન જણાવ્યું બધી પ્રજાને કે આ ક્યાં અટક્યું? ચારસો કરોડ રૂપિયામાં એક કલાક દાંતીવાડામાં પાણી, એક કલાક પછી બંધ. શું કારણ? અભણમાં અભણ ખેડૂતને ખબર છે કે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ પાણી કદીએ ન જાય.
હજારો લાખો રૂપિયાનો પગાર લેનારા તમારા એન્જિનિયરો પ્રજાને ગેરમાર્ગે દોરે છે, તમારા મંત્રીને ગેરમાર્ગે દોરે છે. એ કહે છે કે કયામાંથી વધારે કમિશન મળે. હું આ કઈ બહુ પીડા સાથે વાત કરું છું. ક્યાં ઋષિ જેવા માણસ મોદી, જેમનું નામ લેતા પણ આપણને આનંદ થાય, આપણું હૈયું હરખાય, ક્યાં યોગી, ક્યાં અમિતભાઈ. અમિતભાઈ લોકસભામાં ત્રણસો સિત્તેરમી કલમ ઉપર બોલે, સાંભળીને એમ થાય કે વાહ, કેટલા પાંચસો વર્ષ પછી કે હજાર વર્ષ પછી અમારી સંભાળ લેવા વાળો કોઈ મરદ માણસ છે. આપણને લાગણી થાય એમના માટે. નરેન્દ્રભાઈનું નામ આવે, એમને જોઈને આપણને એમ થાય કે.